S K comedy.
કોણ? હા, હેડો કે પેલો આજ તો શીલો બનાવવાનો છે ને હમણાં.
હા, તેના માટે તો ભેગા છે શું છે
પેલો જોડિયું તો બૂમો પાડતો હન પાછું.
ઓ એ તો અમે સૂચી કરે નકલી સૂચી ને રાખવા રાખવા થઈ ગયા એકલા પાડે અને
હા, ઓહો, હેન ગયો ફટાફટ.
નક્કી છે માયા આમ છે તેમ છે
આઈ જાય ટીવી
હા, થઈ ગયું
થઈ જાય કે આયા છો તાતા તાતા કમણી એકથી દોઢ ગોટેમણું ખવડાવી દઉં છું. આ શાનનું મજૂરી કરું છું ને
તપેલું બપેલું જોયું કે નહીં?
આ
આ પાણી લાઈન દેર્યું, પેલું અટાઈનું નહીં આવે, પેલા કૂતરોની શીરો બનાવવાનું બધું કેટલું એકલો કર કર કરું.
હા હા, છળસ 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 કરી જાય એટલે.
હા, વારમાં જ બધાને કીધું તું ને તેમ છે બધા સાત વાગે આવી જજો.
આજે આઈ જ ગયા અમે.
તાર એ આવી જઈ ટાઈમ થાય એટલે
તમે બી આવી ગયા, પેલા બીજા શું અહીંયા એમ થોડું ચાલે, ટાઈમ થશે એક આવી ગયો.
એવું છે એક તાણ
પાણી ચાલશે એટલું લાવવું પડશે.
ચાલે ચાલે આટલું નહીં કેમ
ના ચાલે, લાવવું પડશે.
પાછું પોણી
એમને
શાન હે શાન હે શાન
મત કાઢવાનું છે
આગેવાનને ખબર પડે, પણ આગેવાન તો આયા જ નહીં ને.
હે.
જીતો કેટલા વાગ્યા છે?
એમ નહીં ચાલજી. આ તો ભાઈ પોણીમાં શીરો કરવાનો છે ને ત્યાં જે પોણી લેવા જઈશ
એટલે લાયા છે ને રખી ત્રણ કિલો ઘી લાયા છે ને, તો પડ્યું.
પોણી.
હા, હાલો ઢળાઈ જશે આટલા તો કૂતરો.
હા, આટલું ડગ થઈ ગયું. શું કેવું?
તાને હું
અને આ ભગત બધા ટાઢો બધા શો છે આપણા તો
પડક ફોન કરો. આમ તો બૂમો ઘણીએ પાડતા.
ઉભા જો. આ નાચ્યું છે, નાચ્યું
હમ
એ
ઘણું ખરાબ છે
એ વાત.
એ કોના નાખજો બાન અડવજો.
ભગત, તેમાં કદી આવતું જ નહીં. હમણાં એને ખાવાનો કોક વે ને તરત હમણાં કોક પ્રસંગ વે ને હું હંથાનો ઠર્યો ઉસકાવાનો હોય તો હમણાં દોડતો આવે.
શું કરે તારું? હળગી હળગી
ફોન કરો તો ફોન કરજો.
જો જો ખાલી તારો પગ જો ખાલી સગો.
આયરું નાચ્યું.
હા ભાઈ, ના હોય તું કુસ્તીમ તો તોડે શીરો બનાવવા રે વાડી.
એ તે દાડા શું કીધું મને ખબર તો? શું કીધું તે દાડા પેલા ફૂમતાજી?
હલો, એ કોન્યા બંધ થાજે ને આવે તું એ સોંચી નાખ કે ભાઈ.
હમ
હા, હું
જો
ખબર
તારો
સગા પાણી.
છે, ખબર છે, તું છે ને ખબર છે મને પગવાનો છૂટો છે, ખબર છે.
ભાબો. હમ હમ
હમ એ ક્યાં માંગ
હલો,
હા,
શું કરે છે ને
એ ગે
ઘેર? શું કરે
ઊંઘ્યો તો
બોલો? આ તારો શીરો કોણ તારો ભા બનાવે છે? કોણ બનાવે છે? હવારમાં નતું કીધું ઊંઘ્યો છું ને આજે.
જો
શીરો નહીં બનાવવાનો બોઘા,
થોડી વાર રહીને આવું.
થોડી વાર નહીં, હાલ ને હાલ તો એવું કને આવે હેડો ફટાફટ.
હા,
હું પેલા સેનજી વન ફોન કરું.
હા
હું કીધું ઊંઘી ના તો પાછો બોલો.
હા.
આ એના તો ઊંઘમાં જ છો હજી, ઊંઘમાં ઊંઘી જશે બોલો.
હા, ઊંઘમાં ના તો ઊંઘમાં નથી
ઓ સેનજી વન ફોન કરું.
ચાલજી.
હલો,
તું એ ઘેડું છું ને મેલ
હલો,
અને ભગત તો નહીં ખબર પડતી યાર,
ફોન.
હું કળાઈ લેવા જ આવ્યો છું,
કઢાઈ લેવા શું કરવા?
શીરો બનાવવા.
અરે ભગત બધું લાઈન મેન્યુ છે, બધું આવી ગયું છે. કઢાઈમાં તો પાણી લઈને પાણી ગરમ થવા માંડ્યું.
એવું છે તારે હું હું કંપા આવ્યો તો કળાઈ લેવા.
બોલો, હું ને કંપો પહોંચ્યો સા માણસ.
તો હો કોઈ આવતા નહીં.
એ તું કે લુગડો જ હેવેડા કે ભાઈ કળાઈ બળાઈ તાણા નહીં લાવું.
હું લે કપો
તારે હું એક કામ કરજો તો એ પેલા ફટફટ આવજો હોય કે હેડો.
આ આવું ખાલી થોડી સિલાઈ મારવાની આવી જાય, એ મારીને આવી જાઉં.
અરે સીડાઈને ભગત હતા ને એના વાડ્યો કે બધું બટન ટોકવાનું ને ઇસ્ત્રી મારવાનું ને બધું હવારમાં કરજો તમે.
એ હાર હેડો, આ બધું મેલીને આવું છું.
હારું હેડો. આગેવાન ભેગા થયા હતા વંશ
એ છોક આવતા હતા.
તે
એ બીડીઓ લઈને આવું.
આ ઉસકી
મૂકી તમે હું બીડીઓ લઈને આવું?
અને પેલો બોબોટ આવે હે કે
એ તો બે અહીં.
હારું હેડો.
નતું હોભળ્યું.
ઓહો હો હો, બધી
આઈ
હમ બોબા આ આવો.
તૈયારી થઈ જઈ છે ને.
આવો ભગત આવો.
ઓ આવો.
બોબા તો બળવાનું એના પણ ઊનું જ નહીં, સ્વાથી બનાય પાણી ઊનું એક આનું ઊનું એક.
તાપવાનું નહીં, હવે આઈ બેહી ગયા હળી બાજી કટકો કરતા નહીં.
હા ફૂંક એ બોબા ફૂંક ફૂંક
તાને વળી બસ આઈ.
ફૂંક. હા એમ ફૂંક. હા બરોબર ફૂંક. આગેવાન તમે પણ આમો નતા તો ક્યાં ખબર નહીં પડતી. તો આગેવાન બનાવ્યા કોને તો મને શેમ ખબર નહીં પડતી?
શેમ શું થયું?
અને હું હું છું અડધી રાતથી પકડ છીનો એક કૂતરો પર બનાવવાનો તો તાને બનાવવાનો
હા પણ આવી ગયા ને અમે ટાઈમ છે, આજ તો પોણી મેલ્યું છે હાલ.
તે હાલ થોડું મેલ્યું છે. આ ધુવાળો નીકળવા માંડ્યો પોણી મની.
શું શું શીરો બની ગયો છે હજી?
બોલો
હા હું બનશે કે
અમુ બનશે શીરો.
પણ તમે આપવું પડે તેમ ને કોણ હું એમ કહું છું કે તેમાં આપવું પડે કે.
આવી ગયા ને હાલ સર. હવે હવે બે પાંચ મિનિટ લેટ થઈ યાર. હવે ખાઈ બેન આવીએ.
અને તું રવા દે, તારા કારીગર નહીં બની જવું, રવા દે. અ અ બોલો પોણી ના હોય તાપી લ્યો ના આવે તમારા ઉપર ને તારી પર તાપી લ્યો
તાપી લો.
શ્યામ
સેમ છે. અને કાને સવારમાં તો હું કીધું તું તમારે કે સાત વાગે હાજર થઈ જજો, નતું કીધું?
બે દાડો જીવ ઉજાગરો હતો,
શ્યામ ઘઉં વાટવા જતા છો?
પોણી વાળ્યું તું.
હાનું હેનો હોય ફૂંકો ફૂંકો તમે ફૂંકો ના આગળ શંકર લાગતું જ નહીં ને બોબડા
હા હા, આવાજ આવી.
શેનજી
હા,
ચલા જાઓ.
એ સ્ત્રી બી સ્ત્રી પકડ સવારમાં મારવાનું છે.
ઓય પેલો કાલે જવાનું હતું બહાર, એટલે કે રાતે તૈયાર કરીને આલ દેજે, એટલે મૂકી રાન તૈયાર કરીને જવા દે.
ઓહો
એ
હા તો
બરોબર.
બાકી રહી ગયું, પણ કીધા શીરો બનીને પાછ જઈને કરી દઉં તૈયાર.
હવે હું શું કહેતો હતો, જો પાણી વેડ્યું છે આટલું સારી હે કે આટલું
હવ હવ
આવું ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
તો ધક થઈ ગયું પાંચ કિલોમાં તો.
બરોબર. ભમકાવો તા ના તો ગરમ થાય.
હા બરોબર ભમકાવો. બોલો કોણ જીરો આમ કઈ ચેકો નહીં ઊભા થઈ ગયા.
તાણ શું કરે તાણ?
ભાઈ દેવતા બરોબર લાગતી નહીં.
તમે શેમ બોલતા નહીં ભગત?
હાલો હાલો,
આમાં ફોન છે રાખું છું ભગત.
હા ફૂંકો ફૂંકો
ફૂકો ફૂકો ફૂકો.
ઘી ગરમ થઈ ગયું.
હા છે.
ના ના, થાય છે થાય
નહીં દેખાતું ડોળો હું જીવો બોલો છું આ થાય તો છે.
હા શું થાય?
એ જોડા પેલ બાજુ આલો કે આલો કે પેલ બાજુ
હમ
તમે થાક્યા હો ને
લ્યો તમે હલો
તાણા બધું આપણે જ કરવાનું.
રાગ રાગ.
તાણ
વે લાઈન બસ આજ કરે જવાનું આપણે.
એ ચાલજી બે વ્યવસ્થિત ગાભો મગાવજો, અકાળે પકડવા જો
ભગત ચાચ નહીં.
હા હા, એ મોબાઈલ લઈ આવો કાવો.
અહીં પાછો બે ગાભા લેતા લાવો નાખજી.
હાલો બરોબર લાવો ફટફટ.
થાકી ગયા ના તો થાકી ગયા બોલો.
પણ ભગત હાલ કળે પકડી શું કરવું છે તમારે?
લઈ લીધું હા લઈ
હા
એ તો તૈયાર
તૈયારી તો કરવી પડે કે
હા, બરોબર.
એ
પછી એ વખત ગાભો લેવા દો તમે.
હા
જીને છે ને ભગત બળો,
મન કીધું હોત તો પકડ હું ના લેતા હોત ગાભા તો ઠેલો ભરીને પડે તો
જીને ભગત છે ને બરોબર ઉકળવા દો, તાને મજા આવશે.
હમ એમને ટીસ ટીસ નહીં કરો તે
ઉકળવાના એટલે આ છે ને આ
આપણે ખાઈએ છીએ.
કૂતરો આમ છાટી છાટી ખાવા જો.
ગરમ થઈ જવું જોઈએ એમ.
હમ કૂતરો ખાઈને તો ભેગી ઓગળીઓ ખાઈ જવો જોવું.
ઓગળ્યો નહીં પગ
તાર
પગણી વાગણીઓ યાર.
પગની ઓગળીઓ ને મૂર્ખા
અને નાજી તમારે હાજી પોણી ભરીને ડોલ ભરીને આપવું પડે.
એ આમ છેટાળો કે છેટાળો, આ લાળ પડે છે ને મોય.
કોઈ કૂતરું તરસ્યું રે હા પાવું પડે કે
વાત હાસી ભગત, કોઈ તૂટલું
ના જી
હા લાલજી પોણી તમે પાણીની ડોલ ભરી લેજો, કોઈ કૂતરું તરસ્યું રે.
તરસ્યું એને.
વેવાન પાવું પડે.
આને મોઢું ના તો ઉરાવું પડે ઈઓનું.
અરે એટલે એટલે ગરમ પાણીથી મોઢું તો ઉરાવજો પેલા ઈયોને.
તાણે
શું વાત કરો બોલો?
ઓહો
યા હું ના આવું છે ગરમ પાણી.
એ તો આગેવાન આમ પોતું પેલું કપડું ને બધું લઈને આવી છે ને ધોરાવે છે.
હા બરોબર છે, ના થાની વાત બરોબર.
એટલે આ
તમે થોડા છેટા ઉભાડો, તમારી લાળ મોય પડે પડે, થોડા છેટા ઉભાડો.
હમ હમ ભગત હું ખાઈને આવ્યો છું, હું ગોબડા વેળા કરું છું.
ના ના આ તો શીરો તો નહીં ખાધો એ હમણાં તો એટલે.
હમ એમાં પાણી જ નહીં આવતું ભગત.
પાણી
કાલે જ ખાધો તો.
ને બધા ભગત જી જોઈને જ પાણી તો વળી તો છે જ તમારી મોઢામાં. માતાના મોં ચૂપ. હમ હમ એ
હા, એક લોટો ભરાય એટલું તો વળ્યું છે પાણી.
જોરજી એ જોરજી ગોળ નાખજો હળો.
ભગત પાણી તો વળી જ પણ હમ ગોળ
ગોળ લાવો, લાવો ગોળ લાવજો.
થઈ ગયું ગરમ.
ભાગે ના નાખજી એમની નાખશો હું.
એમ નહીં એમ નહીં
આ છ છ ભાગેલો છે.
આ એનો ભાગ ના ભગત
ના ના પેલો જ ભાગવો
એ
એ તો ભાગેલા તો નાખો.
પડે કે
આ ભાગેલો તો નાખો.
ભગત લ્યો આ એનો તો એ ભાગો પકડો.
એમ નહીં ના આખો કે યાર
શું છે પેલો બોબો?
રાખી રાખજે
બોબો તો ગાભો લેવા જોઈએ નહીં રહ્યો.
અરે નાખજો જોડજી.
રાગ રાગ નાખો તમે તો.
હું ને ભગત તો
હા હા, ભૂલ થઈ ગઈ ભાઈ.
અરે કોઈનું બાળી કૂટશે યાર.
ના ના વાત હાચી છે.
અને તમે બળી જાઓ કૂતરો ના દીધો.
એ બોબા કેટલા માર્યો
મૂર્ખા કોણમ હું કા બૂમો પાડે છે? જાકે ચોકડ રાખો
એ રીતે તો ના થાય.
ગાભો લેવા ગયો છો.
ના ના
બધો નાખી દીધું ભગત.
હો
હા બધો ના
આપણો તાણ હું ખાવો છે
ના.
ના
જેટલું ગળ્યું થાય.
ઓહો બની ગયો.
ભગત રાગ રાગ નાખો કે તમે?
ભગત તો મેં કહી ગયું.
પણ એ જોરજી આપણા ઝાલજી વધારે ગળી ખાઈને ડાયાબિટીસ નહીં થઈ જાય કૂતરાને?
લ્યો એ એ ભગત એ એને મેકી દો ને લ્યો એને લઈ ગયો
ઈ એવા સાચી છે પાછી.
અરે કૂતરો તો ડાયાબિટીસ થાય.
પેલો ગોળ ભાગવા.
આ પણ હું શું
થાય
હા
કહેતો તો ખબર છે તો નતો તે દાડા એવું કે હવારે કે આવવાની ખબર છે એના ગવાના ગવા થઈ ગયો હોય તો બધું હમણાં હાલ હમણાં અઢી ગયો તો સોટી ના તો હમણાં
ઈ તો
માપનું ગળ્યું રાખજો ને કે કૂતરાને ડાયાબિટીસ થઈ જાય.
એ જોડજી. પછી આ બધું લાયા એ પછી પૈસાની શીણી જ નાખે.
હમ હા, આ એની જો આ માણસની મુદ્દાની વાત બહુ ગાળી તાર ના થાય, છરી મુશ્કેલીમાંની ઊંચા જ નહીં આવતા.
હા, ઓનું એ આલવું પડે.
હમ જો ભગત, ઓનું જો ઘી લાયા આપણે ત્રણ કિલો,
હમ
ત્રણ કિલો બરાબર,
બરોબર? અને ગોળ લાયા ત્રણ કિલો,
ત્રણ કિલો બરાબર.
હમ
બરોબર હરખું જ રાખ્યું હતું, બરોબર?
બરાબર બરાબર.
એક ટોટલ બારસો ને પચીસ રૂપિયા છે.
એ આપણે કેટલા છીએ ભાગમાં એ પછી પછી કરી લેવું પડે.
એ પછી હિસાબ કરીએ છીએ. પણ અને જો હું ઘઉં કોઈના પાસે માગ્યા નતા, મારા ઘરના લાઈન
બરાબર.
તે લઈ જજો, મારા પાન પડ્યા છે, લઈ જો.
આલ્યા. ના ભગત, મારા પાસે પૈસા નતા કે એક હું ઘઉં આલ્યા,
બસ એ વ્યવહાર છે, વ્યવહાર વ્યવહાર.
બરોબર છે? તાણ પછી
આ લોકો તમે એકલા લાય લાય કરો છો. આલો આગેવાન.
આ બાટ લાવો.
ના, એક કામ કર, લાવ હું લઈ આગેવાને થકવાડા નહીં. જો જો ભગવાન આગો નાખો
હા, એ રાગ રાગ લાવજો પાછા, કોઈને બાળો ના.
ઉહુ કોઈને આવડતું જ નહીં.
નાગ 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 નાગ.
એ તેલ નહીં, તેલની ધાર જોવી પડે, ખબર પડાઈ ગયા તો અને
અને આ જી છે મૂર્ખા કેમ નહીં એમ ના લાય, ઓય લાય, ઓય
ચાલજી જોજો,
હા,
ઓય ઓમ લાવવાનું, જો ઓમ લાવવાનું ભગત.
એવું એવું છે.
અને તાને
સાચી વાત છે.
ઓમ હમ બોલો.
કોઈ દાડો ઘેર ગેસ નહીં બનાવીને શીખો બનાવાય.
હા હા, વાતમાં પોઈન્ટ છે ભગત હો.
વાત એટલા પડી છે.
એમ વાત નહીં લાલજી,
લાલજી, એ લાલજી, પેલા પાસ ઘેર લઈને આઈ ગયા ખૂબ ગોળ બની રહ્યા હતા ના તો બૂમ તો પાડો.
હમ અરે આ જોકલે ભાઈ જો.
અરે નઠાજી
ઓઠ ઓઠ ખાતા જ નહીં કા?
ઈ ખર
બોલતો જ નહીં મૂર્ખો.
એમ નહીં લાલજી, હું કેવું ખબર છે, આ બધા એમ કીધું કે ઘેર પકડ્યું નહીં, પણ અમારે પકડવું ના પડે, અમારે તો બહેરો કામ કરી ગયા.
હમ હે ભગત
તમારે જેમ થોડું કઈ જઈને બે હાથ દેતા બહેરો વળી
લાયો.
રાગ રાગ નાખજો.
નાગ નાગ નાગજો.
આવી ગયા.
હમ મારું હણું કાર્યું આવ્યું ને
અરે અટાણે નહીં હાલવાનું તણે, આ તો તાણો હવાળે ખોરાક કરવાનો તાણે.
હા, આઈ ગયા તૈયાર થઈ.
આ તો. અરે ભગત, આવો જ ખરા કે મને ખાવાની ઉતાવળ વેક લોકો હવે મેન્યુ નહીં ખા ખરે રે. હા, તો વહેલું જતું ને શીરો એની ખાવાની લોકો
એ તો પેલા જોર ખાસી શીરો પાસ તન આલસી.
ના પેલો તું તાર ડોસી બે ખો કાંઈ છે અને જબલ પાણી વાળા છે નાખશે.
ના, તમોન જબર
આ જો હો, થોડી વાર હા ખાઈ જો. ઊનું છે તારે નહીં મળે, હવાળમાં આપવાનું જતાળો હાલ અત્યારે ગરમ છે, મોઢું બળી જાય.
મોકલી એ એ જોરજી, અત્યારે મોકલી દો કે યાર એને ઘેર
એ તો હું કોઈ મારા ક્યારથી થોડું આવ્યું છે જે મોકલી દી.
તાણ વળી હવારે અત્યારે પુણ્ય મળે
આ છે આવ્યું છે, આ છે જતું રહો.
એ તો આ આગેવાનનું કૂતરું છે, મોકલો કી ઘેર.
પાછું.
રાતે છૂટો રાખવો પડે,
પણ ઘેર મો પૂરી ના આવતા હો તો
રાતનો છૂટો રાખવો પડે, કૂતરાનું બોજેલો ના રખાય.
બાપનું ના જો જોડજી પાછા
ભગતજી, આપણે ઘણું લાયા છીએ, એક હમણાં તો ખમશે.
હા, એટલે થઈ જાય એટલું એમ.
જો પછી જોઉં કરતું પછી નાખે છે. પકડો આગેવાન, લાવો પંજી.
લો.
ઉભા રહો કે બસ તમે તો લાયા લાયા કર્યો.
હા ભગત,
બોલો.
આ તો કચરિયા જેવું લાગે છે, શીરા જેવું કરતા જાણે
અને કાનજી આગેવાન ને કદી શીરો ખાધો છે નહીં ખાધો ભગત?
એ હોય
હમ જો કોઈ
આ તો હજી હમણાં
એ હવે જોજી સરસ બને છે બાબા.
ના, હજી ચાલજી હમણાં ભેળ કો હે કા કા એટલે સ્મેલ આવશે હમણાં, તમે જુઓ.
સરસ સરસ.
હા, લગાવે છે.
અને હું શું કહું છું
જો આ ઘી છે ફૂટી ગયું ઉપર.
શેલજી, હું શું કહું છું, પછી જી ફૂટશે, બાકી તો મોનો ને તો થોડું ભેળકું નાખો. શું કેવું છે?
ના ના, આટલું ના મળે, બરાબર
ના ના, નહીં નાખું રાજી.
હમણાં ઘણું ફૂટશે પાછું.
બરાબર બરાબર.
ચાલ હે તો
લાવો પાણી પાજો. લ્યો થોડુંક પાણી પર તાવ તારે ભગત.
લો બાબા, પાણી પી ગયો બટન હેડો.
તમારા ઘર આવી એક કે બોલો બો બો પોચે ઠોકો છે પાણી પણ બીજો તો
ઝાલજી દીવતા હગાવજો.
એ હા,
પેલ બાકી આગેવાન અમનું કરજો.
અમનું કરજો. હે જોડા શીળો તો જોડે તૈયાર થઈ ગયો કૂટણોનો.
હમ હમ જો ભગત ના આવે તો તમે ખાઈ લ્યો.
ના ના, આપણી યુવાન માટે મજૂરી કરી છે.
એટલે ઝાલજી, એ ઝાલજી, પેલો બે કપડો લાવો ફટાફટ, નકર દાચે ને સર.
હા, ઓહો, એ બોબા લાયો તું કપડો?
ઓહો ભગત, પેલ બંગલા આવ્યો છે, બોબો આવ્યો છે ભાઈ, હું પાણી છે ને અહીંનું આવ્યો આવ્યો.
શું
ઉતારવાનું કરો, ઉતારવાનું કરો ફટાફટ.
પકડ બોબા પકડ.
પકડો, હમ પકડો બોબા.
બોબો કાઠો છે, બોબા પકડ. બોબા ઊભો જ નહીં કાઠો તો આ
અને આ એક જોડજીન તો હાલ હમણાં બળી ગયા હને તાને.
પકડ.
રાખો જ કે રાખો તો.
શકન મેલ પકડ.
આ આ બોબો મને ઘેર જ જવા દો.
એ હું ભગત.
એ એ જોરજી, તા માથા ઉપર મૂકી દેજો.
હમ હમ આ કોઈ મને લાગે એ ભગત.
એ એ પેલું બાય ખોલો નહીં, જાળી ખોલો, જાળી ખોલો, જાળી ખોલો.
મને મને એ ના ભગત, ઊનું છે ને બોબા, કૂતરાને મહી નાખું છે શું તારે?
જો અંદર જા.
નહીં ભગત.
એ હાર કૂદો આપ્યું કે
ઓ ચોકીને મેલ્યું છે, પણ હું શું કહું છું, અત્યારે ગરમ ગરમ તો ના વેસાય,
હમ
હમ
અત્યારે ના.
કૂતરું બળી જાય.
હા વારે.
કે તો અમે ના વેસાતા.
હમ
અત્યારે છે ને હવે ના આવે તો આઈડો પ્રોગ્રામ હવાળો નો લાગે.
અને અત્યારે કૂતરો ઊંઘી ગયો ને, અરે એ
હમ
હા, ઊંઘી જાજો.
ભજનામાં જતો હું.
હમ ભલેલું.
જો ભગત પાછા મારી વાત મારી વાત સાંભળો તો એ બધા સવારમાં ઉતરાયણ છે એટલે પતંગ સગાવા પાછા એ કઈ ના નાહી જતા એમ કહું.
ના ના, પેલા
એ
પેલા શીરો વેસાઈ અને પછી જેને જવું હોય ને એ જજો.
કૂતરા શીરો ખવડાવી દે. હા બરાબર.
એ જોરાજી, હું તો જવાનો, હું પેલો જવાનો.
પેલો કૂતરોનું.
પણ પેલો ભગત આ શીરો વેચશે કે કુંટળો ભાવે છે પછી
ભલે શીરો વેસવારે એક પતંગ સગા જઈ.
જે પણ એ તો ની કલાક થઈ જાય.
ઓહો હો, કૂતરો તો તળે આવી ગયો ને.
આપણા તો વેસીને પછી પતંગ જ સગાવા છે કે? અને ગયેલું છું હવે હું પતંગ સગાવા
હા હા,
અડધો કલાક જ આવ્યો, ખાલી અડધો કલાક જ.
હતા.
હવારે હો, હવારે સવારમાં વહેલા આવી જજો હો, એટલે ફટાફટ આ કૂતરોનું શીરો ખવડાવી દઈએ વહેલા.
હા, મારે શું?
તમે પાછા સ્ટ્રોક કરવા ના બેસી જતા.
ના, એ તો હું અત્યારે પતાવી દઉં છું.
હા બરોબર છે.
હું કેવું છે?
એ સ્લો કરવા પછી પમદાળ કરજો, શેકડું હોય પેલી કાલે ઉતરણ કરજો ને શીલો શીલો વેસો
તાણ એ તો મારે થોડું બાકી છે ને, અત્યારે હું જઈને પેલા એ પતાવી દઉં છું.
હા, એ પટાઈ દેજો ને, સવારે વહેલા આવી જજો.
હા, એ હા તારું.
નક પછી જેને સ્ત્રી
હાર હો.
એ હા હા, એ હા હા.
કરવા આલી હોય એને પતાઈ દો. એક પાડા હોય એના નામનો.